ભાભર પોલીસ તેમજ એ.એસ.પી. દિયોદર દ્વારા ગુનાખોરી કરતા વાહન ચાલકોના વાહન ડિટેઈન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ભાભર વાવ સર્કલ પાસે દિયોદર એસએસપીઆઈ પીએસઆઈ માનકર તેમજ ભાભર પીએસઆઈ એનપી સોનારા સહિત ભાભર પોલીસ સ્ટાફના કાફલા સાથે કાયદાનું ભાન કરતી ઝુંબેશ યોજવામાં આવી. આ ઝુંબેશનો હેતુ નાના મોટા ગુના જેવા કે ચીલ ઝડપ, એક્સિડન્ટ તેમજ કેફી પદાર્થોની હેરાફેરી કરતા વાહનો, જેમાં નંબર પ્લેટનું તૂટેલ કે સ્ટીકર લગાવેલ રાખી ગુના કરતા હોય છે. આવા ગુનાઓ અટકાવવા અને કાયદાનું ભાન કરાવવા ભાભર વાવ સર્કલ હાઈવે પર બ્લેક ફિલ્મવાળી ગાડીઓ તેમજ નંબર પ્લેટ પર લગાવેલ લગ્નના સ્ટીકરવાળી ગાડીઓ તેમજ નંબર પ્લેટ વિનાની ગાડીઓ તેમજ નંબર પ્લેટ વિનાના મોટા પ્રમાણમાં બાઇકો ડિટેન કરી સ્થળ પર દંડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. એક કલાકમાં આશરે 50 જેટલા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી હતી. ભાભર પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી, માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ તંત્રની આ કામગીરીને ભાભર તાલુકાના સૌ કોઈ લોકોએ બિરદાવી હતી.